યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા hindu ધર્મમાં navratriનું ખૂબ જ મહત્ત્વ છે. વર્ષમાં 4 navratri આવે છે અને એમાં 2 navratri ગુપ્ત હોય છે. navratriના 9 દિવસો દરમિયાન દેવી દુર્ગાના વિવિધ સ્વરૂપો જેમ કે મા કાલી, તારાદેવી, ત્રિપુરા સુંદરી, ભુવનેશ્વરી, માતા છિન્નમસ્તા, ત્રિપુરા ભૈરવી, મા ધુમાવતી, મા બગલામુખી, માતંગી અને કમલાદેવીની પૂજા કરવામાં આવે છે. તંત્ર સાધકો માટે આ navratri ખૂબ જ ખાસ હોય છે. મિત્રો, માઘ માસની ગુપ્ત navratri શનિવારે 10 ફેબ્રુઆરીથી શરૂ થાય છે, જે 18 ફેબ્રુઆરી રવિવારના રોજ સમાપ્ત થશે. આજે આપણે navratri દરમિયાન આ મહાવિદ્યાઓને પ્રસન્ન કરવાના 10 મંત્ર વિશે વાત કરીશું. જેમ કે માતા કાલીનો મંત્ર છે ઓમ ક્રીમ ક્રીમ હિમ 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 હું દક્ષિણ કાલિકે ક્રીમ ક્રીમ હિમ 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 હું સ્વાહા. દેવી તારાનો મંત્ર છે ઓમ ઓમ હિમ ક્રીમ હું ફટ. દેવી છિન્નમસ્તાનો મંત્ર છે ઓમ હિમ ક્રીમ ઓમ વજવૈરોયનીય હું ફટ સ્વાહા. દેવી ત્રિપુરા સુંદરીનો મંત્ર છે ઓમ એમ હિમ શ્રીમ કા એહલ હિમ હસ કાહલ હિમ એસકાલા હિમ મહાજ્ઞાનમયી વિદ્યા ષોડશી મા સદા અવતુ. દેવી ભુવનેશ્વરીનો મંત્ર છે ઓમ હિમ શ્રીમ. દેવી ત્રિપુરા ભૈરવીનો મંત્ર છે હસ્ત્રો હસકલેરીન હસ્ત્રો. દેવી ધુમાવતીનો મંત્ર છે ધૂન ધૂન ધુમાવતી તાહા થા. દેવી બગલામુખીનો મંત્ર છે ઓમ હિમ બગલામુખી સર્વદુષ્ટ નમ વચન મુખમ પદમ સ્તંભય સ્તંભય જીહા કિલે કિલે બુદ્ધિ વિનાશાય વિનાશાય હિમ ઓમ સ્વાહા. દેવી માતંગીનો મંત્ર છે ઓમ હિમ ક્લીમ હું માતંગય ફટ સ્વાહા. દેવી કમલાનો મંત્ર છે ઓમ હિમ શ્રીમ ક્લીમ સૌ જગત પ્રસૂતાય નમઃ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુપ્ત navratriમાં 10 મહાવિદ્યાઓને પ્રસન્ન કરવાના મંત્ર જાપ વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ અને જય mataji.